જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં થશો અને અમે મજામાં જ છીએ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો આવડો બોર લઈ લીધો છે આપણે. આપણે આ પિયરમાં છે એ તો તમને બધાને ખબર જ છે. અને મેં જો બોર વીણવાનું શરૂ કરી દીધું છે.
લાટ ખરી ગયા હું. જો મળી બે આજે ગુણવા મળે ફટાફટ.
મારે બોલવું જ નથી, પેલા ખાવા જ મળવા છે.
હું બોલવું નથી આમું તો જો.
હમ આ તો ખાઈ જ લેવા જ પેલા.
કેમ
આમ હું જોવા રહું તો બોર વીણમાં ક્યારે મારે આપણે લઈ જવાના છે પાછા, એટલે થોડાક વીણી લઉં. મારે કિયાનને બહુ ભાવે. તમારે ખાવા છે?
ખાવાના જ હોય ને.
આયા પીડ્યા વીણવા મળો ને, કાંઈ કોઈ તૈયાર દે.
હે
બાવલ મસ્ત છે હો. આ મોટો બોર એક છે જો.
કે ખાઈ જા. મોટો બોર છે.
જો
બોર ક્યાં છે હવે?
ટમેટું છે.
ટમેટો છે.
લે ભાળી ગયા તમે, તમને બહુ બધી ખબર પડી જાય હો.
તો ટમેટું ક્યાંથી લઈ આવી?
હું ટમેટો મારી વાડીમાંથી ટમેટી ભરી છે.
બોર ને ટમેટા ને
હા, આવું હોય તો મને બહુ મજા આવે. તગારું ભરાઈ જાય એટલા બોર છે.
કે વેસવા વહી જવું ભલે ને તગારું.
વેસવા મારે ખાવામાં તાણ પણ મારે વેસવા ક્યાં જવું?
હા, તારે શું કામ સમજુ કે વાડીએ પેલા ને પેલા હશે. હવે તો ઉકલી જાહે ને.
હે વેણે આવી જા જો.
હવે તો ઉકલી જાહે. આ વેણ છે.
હમ પાણી આવે આખા ચોમાસાનું વાડીનું હોય.
હમ
અમારી વાડી હોય કે નહીં, ત્યાં શેઢે બધું પાણી આવે અહીંયા.
હમ આમાં જ પાણી આવે એમ ને. ત્યાં ક્યારેક નાવા વહી આવે ને વરસાદ ચાલુ હોય ત્યારે.
વરસાદ ચાલુ હોય ત્યારે તમે આવજો ને નાવા. કાંટા કેટલા છે બોડી ભાળતા નથી હોય,
તું કહેશો બહુ પાણી આવે એમ. પછી ખાવાના છે ને, પેલા આપણે વિડીયો તો ઉતારી લેવી.
બટકું ભરાઈ ગયું.
હા, તે ત્યાં ધ્યાન રખાય ને. તો બોર બધાને દેખાડ દેખાડ કરશો.
તમારે ત્યાં ઉકલી ગયા, અમારે ત્યાં છે જ કા બોર ખાવા હાલો.
હા
અને જેને ખાવા હોય એ કોમેન્ટ તો કરી દેજો કે આ છેલ્લા બોર છે આપણા શિયાળાની સિઝનના. હવે કાંઈ આપણો બોરનો વિડીયો આવશે નહીં.
હા હા હા.
નહીં. અને મારે જે કેટલું કામ છે, મારા બાદ કાંઈ ઘરે છે નહીં.
હમ
મારા ભેંસને વાસી દૂધ કરી નાખ્યું છે.
તો વાસી દે કોને ઈદ ના આગળ જાય એટલે પાછું એનું થઈને ઊભું નહીં હોય.
કુંડો બાંધી દેવો છે ભેંસની વા. પોદળો કરે ને તો ડાયરેક્ટ કુંડામાં જ કરે, વાસી દૂધ ન કરવું પડે રહેતી ને.
હમ
તો હું આપણે વાસી દૂધ ન કરો ને, મારા બા નથી, એ આવે ત્યાં હું વાસી દૂધ કરી નાખું.
હમ તો વાસી તો ખાલી બાકી છે ને, બીજું શું કરવાનું? બાકી રાંધવાનું છે.
નીણ કરવી છે એક
હે
લીલું કરવું પડે ને એક નીણ.
ખડ વાટવા જવાનું છે ને.
હા, તમને આવડે?
ખડ વાટવાનું છે. ખડ વાટવાનું છે.
ખડ નહીં વાઢવાનું, ઝાર વાઢવાની છે.
તો
ખડ અત્યારે હોય શેઢા કાંઈ કે ઊભા હોય શિયાળાના, ચોમાસું હોય તો શેઢા વાઢવા જવાનું હોય.
તે તું કહેશો ખડ વાટવા. હમ ત્યાં તો જાહેર
છે એમ તો ઓલું ખડ નથી આવતું શેવડી જેવું ખૂબ.
જાહેર વાટતા આવડે છે?
અત્યારે વાઢવાની છે, મારે બા નથી ને એટલે આજ તો બધું કામ કરવાનું.
હે, આંગળી વાટવાની છે કે જાહેર?
આંગળીયું ન વાઢવાની હો, ઝાર તો વાઢવાની છે.
તો એવું છે.
હા, આપણે જો આ લીલી ઝાર નીરવાની હતી ને તે આપણે આવી ગયા છીએ આ ઝાર લેવા, એટલે વાઢવાની છે. જો અહીંથી વાઢેલ દાંતડું પડ્યું હતું એટલે આપ લાગે છે અહીંથી વાઢતા હોય એવું નહીં એલા.
હા, પાળ્યો છે અહીંથી નથી વાટે છે.
આ કેરા બે કેરા વાઢેલી છે એટલે આપણે બે છે જો ને, એટલી વાઢી છે. આ થોડી મોટી થઈ ગઈ આપણે આવ્યા ત્યાં નાની નાની હતી ખબર?
હા,
અત્યારે મોટી થઈ ગઈ એટલે અત્યારે જો એ બધા આ વાટતા છે ને આપણે વાટવા મળ્યું.
આપણે આવ્યા ત્યારે ગોઠણ જવડી હતી કા?
હા, તો જો આ હાસન એવું થયું, એક વખત મેં તમને કીધું તું નહીં કે આપણે તમારે વાઢવા આવું એમ બદલે આપણે તો આજ વાઢવી પડી, કેમ કે ઘરે કોઈ છે નહીં.
હા,
<laughs> એટલે જો આજ આપણે વાઢવાની છે તે સારું. હાલો હું તો વાઢવા મળું, ચિરાગ તો વાતું કરાવશે, મારા બાને ઢોર બચારાના ભૂખ્યા છે.
હમણાં આવી જાય, નહીં આવી જાય.
આવડે જો સ્પેલ કરી છે, આપણને બહુ આવડતું નથી.
હા, જોજે પછી જારે વાટજો, આંગળા ન વાટી નાખતી.
ના ના, એમ તો આવડે જ ખરું જ ને, એટલું એટલું આવડે તો ખરું પાછું, હાવ ન આવડે એમ નહીં. જો એક કોળી વાઢ નાખી મેં, જો એટલી વાઢી છે, હજી તો ભેંસને લાટ જોવે નહીં.
હા,
આવડે છે મને?
આવડે જ તે ને.
પેલા હું જાતી કે ભાઈ એમ ભાગ રાખતા જ તે.
આવડ્યા વગર તો આ કાંઈ નહીં થતી હોય. જો કેટલી ઘણી વાટી નાખી.
હે,
હે.
આવડે ખરું જ ને. એલા ખેડૂત દીકરાને આવડે નહીં, આવડે નહીં તો ખેડૂ કેમ કહેવાય? એટલે જો આપણે આમ વાઢવા મળ્યા છે ભેં હાટું. તમારે વાઢવી છે?
મને ન આવડે, કારણ કે મેં તો છે ને આ ક્યારે કર્યું જ નથી આવું. એટલે આપણે પહેલેથી હીરા જ કહ્યા છે.
એટલે પછી હું જાતી નથી હો રોજ કરવા.
મને થોડી ખબર છે પહેલા તો દાડીએ જતી હોય તો.
હું અહીંયા હતી ને તોય મારા બાઈ આવું કોઈ દે મને નથી કરે. આજ કોઈ ઘરે છે ને તો આપણે એમ થયું ભેં ભૂખી છે તો આપણે હાલો નાખી દેવી નીણ, તે આપણે આવી ગયા છે વાઢવા.
હે,
ખાપા વાગે હાલવી સીવી તોય.
હા,
એમાં મારા ચપ્પલ છે નવા, જો તૂટી જાય છે, નવા પહેર્યા છે આપણે.
આ ફરકી હેઠેથી વાઢી ગયો પછી,
થોડુંક ઉપર રખાય, નકર આપણને આવડે નહીં તો કારકની આંગળી હોય તે કપાઈ જાય. એટલે છે ને શીખવામાં થોડુંક ઉપરથી જ કરાય. તમ તારી કાંઈ તમ તાર મારા બા કહે નહીં, મને કહેશે ને તો હું તો કઈ ચિરાગ વાટતા થાય.
એટલે એટલી કઈ થાય નહીં કઈ.
હું લઈ લઉં ને જાજી લઈ લઉં હો. મારા બાને કહીશું કે આ વાઢવાનું થાય કે અમને બોલાવજો, મેં આવશું વાઢવા. ચિરાગ વાટશે નહીં?
તો આ બધી તાર વાટો વહી હું તને મૂકી દે એક દી.
હા તે આવજો ને, હું મૂકી દઈશ. ગલે ને જાય ન વાટવી કઈ નહીં, મારા બાને ઘરનું કામ કરાવીશું.
હા, ઘરનું કામ તો ટેકો થાય.
હા, કેવા વાતો કરવા બેસી જશે, દાંતડું નથી થોપતા,
ના રે ના, આપણે ક્યાં વાઢ્યું નથી.
ઉડ ઉડે હો. અમુક અમુક ક્યાં જઈશ હો.
પાયેલું છે ને થોડું ઉડે તને.
હા જુઓ ને, એક શેડો ઉડી ગયો હોય ને તો એક શેડો હું એક રાડું ક્યાં આ વાઢેલી છે, હવારે નીંદ કરવા વાઢી છે હો.
સારું વાટતા તને આવડે છે. દાડી આવી જતી હોય તો રોજ
આવું વાહ, મને દાડીએ મોકલવી છે.
તો આખો દી વાડીએ વહી જવાય તારે.
જો મેં એક અવડી મોટી કોળી પાડી દીધી. આપણા ખેડૂ છે, આપણે થોડોક આપણે
મોટો ભારો વાઢી નાખે એટલે છે ને માથા પર ચડાવી દઉં.
ખેડૂનો થોડોક ગર્વ તો હોવો જોઈએ ને આપણને, એટલે શીખવું તો પડે જ તે. પછી રાખવાનો છે આપણે ભાગ.
વાઢી કી પછી આ બધી જાહેર જાહેર કરશું ને તો વાઢી કી પછી.
હે પાઠી વાળું ને જોન ને ભાતા કેટલો મોટો ભારો કરી નાખ્યો.
હા,
એ આગળ ચડાવજો મને લઈને જાશ હું. એ ભારા વેવતી હોય કેવી લાગુ વાડીમાં.
બહુ સારી લાગી લે ને.
જો બીજી કોળી પાડી દીધી અહીંયા આપણે.
ખાપા ન રહી જાય ધ્યાન રાખીએ, વાઘ છે ને બીજાને.
ના ના, અસલ વાઢું જોઈ જુઓ, લાગત બધું લીધું છે એટલે આપણે લાગત લેતા જઈએ.
ઢોર હાટું તો નીણ લેવા થઈ, ઢોર ખા હતા રાતનું?
એ કઈ ખબર ન પડે કે આ મહેમાને લીધું છે એને કઈ ખબર ન પડે, ઢોરને કઈ ખબર થોડી પડે મહેમાને લીધું છે એમ.
હે નહીં, એવું છે કે ન ખાધું હોય તો
હા, ભેંસ એક દોવા દેશે ને મારે એની એક થાટું નીણ કરવાની છે, હું કઈ બધાની નહીં કરું.
કઈ ભાઈ?
મોટી કોકિલા કોકિલા છે ને એ દોવા દે એટલે નકર એને નીરવું પડે, નકર પછી હાંજે દોવા ન દે પછી.
હે
હા, એટલે એને દોવા નીરવું પડે કે નહીં, એટલે આપણે જો એક નીણ લીલાની જ કરતા હશે એટલે આપણે એક નીણ અત્યારે કરી દેવી છે. એ બધા તો કઈ કોઈ ઘરે છે નહીં. આવડી ગયું મને.
મોડું થઈ જાય તો પછી દોઈ પડશે તારે હો.
હે ના ના, ત્યાં તો વહી આવશે નહીં.
ભાઈ આવશે.
મને ક્યાં આવડે, તમે આડા ઉભા રહેજો હોટેલ લઈને, હું દોઈ લઈશ. આ કામ સારું હો, સૈયો શેક ને એટલે સારું, તડકાનો તો
હે હા, એ તો ઘડીક વાટવાની છે ને થોડીક, એટલે નકર ખબર પડે.
આ સૈયો શેક નહીં એટલે તડકાની પાછી ન મજા આવે. એટલે જો મને વાગી ગઈ, લ્યો વાગી ગઈ, જો દેખાય.
હે એટલે હા, તો હવે હે
જો હવે મને વાઢવી, હવે નથી વાઢવી, મારે બાન વાઢી હોય તો વાટે. આપણે જો એક નીણ કરી દીધી છે.
તો હવે પાટાપીંડી કરવી પડશે.
હે પાટા પિંડી જો કેવો શીરો પાડી દીધો છે. એટલે આપણે જો નીણ વાઢી નાખી, શીરાગે કાંઈ વઢાવી નથી, આપણે વાઢી નાખી છે. પહેને એક નીણ થઈ રહે, બાકી બીજીને કાંઈ ધોઈને ખાઈ હોય કાંઈ, નકર કાંઈ નહીં, પહેને ખવડાવી દઈએ આપણે. નહીં
હા, બધી ભાઈને થોડી થોડી નાખવી પડે ને, ખાઈ ખાઈ એમ ન હાલે ને.
કાળીને ભૂરી ન નીરવાની, આપણે આ કોકિલાને નીરવાની છે એકને.
કેમ
આપણે જો કોકિલા હાટું નીણ કરી લીધી છે.
એવું છે?
કોકિલા સાંજે દોવાની હોય કોકિલાને,
ત્યાં દોવા દે એનાથી વધારે ખવડાવવાનું.
એટલે આપણે બધું ન વાઢવી કે મને વાગ્યું ખબર છે પાછી.
તો તાર મમ્મીને બધા મોડું થઈ જાય તો.
એ તો નીંદી હે ઓલી હુકાઈ ગયેલી, એને હુકાઈ ગયેલી હાલે દોવા દે એક ટાઈમ એને લીલું નીરવું પડે. એટલે આપણે જો લીલી નીણ કરી નાખી છે. સારું હાલો આપણે લઈ તો લેવી હવે.
કેમ થવું પડશે
ઉપડી તો જશે જ તે ને, અમાર બા નથી ને તે કરવું પડે, નકર કાંઈ આપણે આવું કરવી નહીં.
છે, કારણ કે આવી રીતના ભારો ક્યારે લીધો નહીં હોય? લીધો
નહીં ભારો વાળ લો, ભારો વાળવો છે,
હે આવડે છે?
શીખી જશ. જોજો આ બે રાડા લઈ લીધા છે આપણે. એટલું આમ જોવી તો આવડે તો ખરું પાછું.
હાથે સડી જાય ને?
હા
હા, એ તો થોડોક નાનો ભારો છે ને એટલે સડી જાય.
હા,
મારે ક્યાં ભારો લેવો, તારે લેવો ને.
આવી ગયો હો.
હે
હવે ઊભું થવા હે.
લા, એ પણ અસલ લાગે હો. હે આમ જો ઘડીક આમ ઊભી તો રે અહીંયા.
હાલો ત્યારે હવે.
આમનો એક કલાક ઊભી રહ્યો તને કેમ લાગે?
હે વજન લાગે હો, કલાક ઊભું ન રહેવું.
એક કલાક આમનું ઊભી રહેવું છે
લે મારે જો જાવું છે.
એવું છે?
હા હું થોડી કાંઈ વજન લાગો.
એટલે આ તો હાલી
હા લે કાંઈ ઊભું ન રહેવું, મને લાગે વજન.
ઊભી તો રે આમ. એટલે આ તો ગઈ ઘા કર્યા.
એ આજો ટાટા.
હું ટાટા ઘડીક ઊભી તો રે.
હવે ઊભું ન રહેવું, વજન લાગે.
બહુ દોડે હું તો હે આમ જો ભાઈ ભાઈ એમ પણ દોડા દોડ જાય હો.
થોડું તો ખરી જ ને, વજન કેટલો છે એ ભારેથી નવાઈ જાય, માથું તો અંદર ગીરી ગયું એમ તે.
હા ભારો હારો બાંધ્યો હું તે. હે માથું દેખાતું નથી
હે માથું પણ ભારો બાંધતા ન આવડ્યું મને, એટલે આપણે નાખી દેવી આને,
એમ એટલી બધી
બધી નાખી દેવાની છે. થોડો વીખો આપણે આ કાંઈ ને કોકિલા છે, આપણે આ કોકિલાને જો નીણ કરી દીધી છે.
ભારો પણ એમ બાંધ્યો હો. પણ થોડી થોડી નિર્દેવ લઈને.
ઓલું બિચાર્યું નીર દઉં કા.
હા એમ પણ ભારો બાંધ્યો તો શું તે? હે
હા ભારો બાંધી દીધો, કોઈ છે નહીં એટલે બાંધવો જ પડે. આપણે કર્યું, આપણે પહેલી વાર કર્યું આવું, આપણે ક્યારે કર્યું નથી.
હે
આ શેતનને નાખો, લે શેતન, શેતનને નાઈ નાઈ નખાય.
હા શેતરની બે રાળા નાખી દે.
હાલ જાય તો
આ 10-15 ભેહું બાંધી છે ઘરે, તબેલો કરી દેવો હશે તને.
જાય તો ઘણી હતી, પણ આપણે વાઢવાય નાળા હતી ને તે આપણે થોડીક જ લાવ્યા.
હે એવું છે?
મને આવડે નહીં, પછી વાગી ગયું હોય તો
જો કેવી મોજમાં આવી ગઈ બીજું. જો
અડધીને તો માથા માથે રહી પડી ગઈ.
પાડી દે હેઠું નહીં પાડી દે.
કોકિલા જો ખાવાનું શરૂ કરી દીધું છે ને આપણે પાછા આવી ગયા ટમેટા ખાવા.
હા
મને કેમ કે બહુ ભૂખ લાગી હતી, એટલે જો આપણે ટમેટા મસ્ત છે. આખી કેવી ટમેટી એવી ભરીને બોરે એટલા ટમેટા એટલા નહીં, આખી નથી ખુલતી બસ.
ચાચું ન ખુલે તો હું કરું કે?
સારું ત્યારે હાલો આપણે ટમેટા ખાઈ લેવી અને આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.
અમારે બધા લઈ લેજો.
ટાટા કરી દે આર્યન બધાને. આપણે જો બેહી ગયા હાંડિયા ગાડીમાં.